ટિપિકલ માથું ધોવાની રીત. ગાઈસ, દાબેલી અને વડાપાવ ખાવો તો ક્યાં આવવાનું?
કચ્છી કર્ણાવતી.
તો ફાઇનલી હું આવી ગયો છું મહાવીરનગરની અંદર અને મહાવીરનગરમાં ખુલ્યું છે સ્પેશિયલ કચ્છી કર્ણાવતી દાબેલી વડાપાવ સેન્ડવિચ. ચલો, તો ગાઈઝ, અહીંયા છે આજે ઉદ્ઘાટન છે અને આ જે છે ને એ છે મિલનભાઈ નાયક છે, હિંમતનગરના જ છે. ચલો, હું તમને લઈ જાઉં. તો ગાઈઝ, મહાવીરનગરનો માહોલ જોઈ લો પહેલા. તો ગાઈઝ, મહાવીરનગરની અંદર કચ્છથી સ્પેશિયલ આવી છે કચ્છી કર્ણાવતી દાબેલી વડાપાવ સેન્ડવિચ. આપણે જઈએ અને પેલા જોઈએ અંદર બને છે કે હું નહીં બનતું છે. ચલો ચલો મિલનભાઈ જરા. તો ગાઈઝ, અગર ખાસ વાત એ છે કે મિલનભાઈ પોતે જ જાતે જ બધું બનાવે છે ને બધું મહેનત કરે છે. તમે જુઓ એમની મહેનત. ચલો, બતાવું તમને. શરૂઆતથી જ મહેનત ચાલુ કરી દીધી. ગાઈઝ, તમે જોઈ શકો છો. કેવો સર ટેસ્ટ, કેવો લાગ્યો સર?
ટેસ્ટ બહુ સરસ છે.
આજ જ ખોલ્યું છે સ્પેશિયલ અને ટેસ્ટ તમારા હિસાબે કેવું લાગ્યું?
આજે જ ખોલ્યું છે. મિલનભાઈ જે બનાવી રહ્યા છે એ પણ સરસ બનાવે છે, ક્વોલિટી સારી છે.
હા, Thank you so much. Response સારો આપ્યો તમે. તો જો ગાઈઝ, મેં મિલનભાઈ ખુદ બનાવશે, જો એમના હાથેથી. બહુ દિવસની મહેનત છે. અમારે બહુ પેલા આવવાનું હતું પણ મને ટાઈમ નતો, અમે અમદાવાદમાં બિઝી હતા. તો ગાઈઝ, હોય સ્પેશિયલ બટર મધ બનાવવામાં આવે છે દાબેલી.
બટર મસ્ત.
તો ગાઈઝ, હોય ખાસ વાત એ છે કે બટર મધ દાબેલી બનાવવામાં આવે છે. જોઈ લો, હેલ્ધી એકદમ. જો, જોરદાર વરસાદ ચાલુ થઈ જવાનો છે અને અમે આવી જઈએ સ્પેશિયલ કચ્છી કર્ણાવતી દાબેલી વડાપાઉ સેન્ડવિચ સેન્ટર. એ મહાવીરનગરમાં ખુલી ગયું છે. જેનું દાબેલી બહુ ભાવતી હોય, જેનું એકદમ ચીઝમાં લપલપાટ દાબેલી જોરદાર. કોણી આવી જશે બોલતા બોલતા, તો આવી જજો. સ્પેશિયલ મિલન મિલનભાઈ એ ખોલી નાખ્યું છે સ્પેશિયલ, આવી જજો. તો આજે ખાસ ઉદ્ઘાટન છે ને એટલે હું આવ્યો છું. ચલો, ઓહો ગાઈસ, તમારું સ્વાગત થાય છે, મજા આવશે આજે. ના ગોરસ માપનો હોય. હમ હા હા thank you. જો ગાઈસ, પ્રસાદ મળી જશે.
Welcome.
Welcome, thank you so much guys. બહુ દિવસથી મને બોલાવતો હતો પણ મને થોડું શૂટમાં બિઝી હતો એટલા માટે સોરી એના માટે.
ગાઈસ, અને આમને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટો તો કોઈ એ ખરાબ લખવાની જ નહીં, બિલકુલ નહીં.
ગાઈસ ગાઈસ, આ મારા સંબંધી જ છે પાછો.
હા, આ મારો ભાઈ જ છે.
તો ગાઈસ, જો તમે પ્રસાદ ખાઈ લો બધો.
Subscribe, like.
Thank you so much. અને ગાઈસ, દાબેલી ખાવા આવજો સ્પેશિયલ કચ્છી કર્ણાવતી અંદર Mahavinagar.
Welcome to Punitbhai.
Thank you so much. તો ગાઈસ, હા ગાઈસ, દારવડા બધું જ છે અહીંયા.
પૂરા ભાઈ.
મેં આખા દિવસમાં તમને બતાવી દઉં હું હું સન હું હું નહીં. જુઓ, તમે બધા મળે. જુઓ, મેં મળવા આવ્યો છું બધો. અમે બે માણસ છીએ આજે તો. ખાધું તમે? તો ગાઈસ, તમારે ચાંદલા બધું ટીકા બીકા થઈ જશે મસ્ત. અને દાબેલીની રાહ જોઈએ છે, દાબેલી આવે તો ખાઈએ, પછી વાતો કરીએ શાંતિથી બે. ગાઈસ, આમ દાબેલી ચા ખાવાનો વારો આવી ગયો છે. મારે તો ડાયટિંગ છે, પણ હું તો એ મન માટે થોડી ચાખવી પડે.
હા, આવી ગયો ને વિડીયો. હે જોયેલું મારે શું કરે તે મને બોલે તો થોડી જોયે.
ખાધા બને ચાલે.
Hi guys.
Hi guys બોલો.
Hi guys.
Hi guys, આમ બોલો.
Hi guys.
Guys, એ દિવસો વિડીયોમાં લેવાનો તો પણ રહી ગયો તો હું બોલતો કે હેડો માજુ આ તો ફરીથી પકડમાં આવ્યો છું.
આ તો ફરી.
બોલો બોલો. આ સાંત્રી બાસુ ગાઈસ, અમાર બાસુ આજે આજે બધો મુલાકાત છે, દાબેલી મુલાકાત કરાઈ. બોલો બોલો.
દાબેલી ચાલુ.
પુનિતનો વિડીયો જોઈ અને મારા મન હળવું થઈ જાય છે, આનંદમાં રહીએ છીએ, ખુશ ખુશ થઈ ગઈ. અને દરેક વ્યક્તિનો વિડીયો જોજો જ, કારણ કે પુનિત મારો બહુ ફેવરેટ છે અને મારો લાડકવાયો છે.
બેન પંડી નહીં, પણ મુદ્દે પંડી વાળું
એ પપ્પા એમાં જોડે
ફેમસ અત્યારે થયું છું, પણ હું તો નેન પણ ત્યાં બધા ઓળખું જ છું, પણ ટાઈમ નહીં મળે.
કંકો આવતા ને એટલે થોડુંક
ભાવ તો થોડું ખાવું પડે ને, ખાધા વગર તો ચાલે, પણ ભાવે ખાવું તો પડે ને થોડું.
એ તો લ્યો પણ
ના ના, પણ હું ઓલરેડી બિઝી હતો છું તો થોડું.
ના બધો ફેમસ થયા પછી વધારે પેલું
હા, અને હું ઘણા બધા જોયા જે પેલા કશું ના બોલતો હતો, પણ ફેમસ થયા પછી તમને મીન્સ કે આવો આમ તેમ, પણ તમે બધા તમારે સપોર્ટ કરશો ને.
આપણે તો પરીક્ષા જોડે મજા આવતી હતી પરીક્ષા જોડે જ આપી
હા, પરીક્ષામાં હા, કઈ તો બીએ ની પરીક્ષા જોડે જતો આપવા માટે.
અને મજા આવતી હતી.
હા, મજા આવે. અમે તમને યાદ કરીએ છીએ, તમે મને ફોન કરીને રોજ કે કે કરતો તો પુનિત આય આય આય, દાબેલી ખુલી છે તે આવજે આવજે, પણ તમે શું છો? તમે છો દેખાતા જ નહીં. શું છે તમારો દીપ્તિભાઈ? દીપ્તિ મમ્મી શું છે તમારો?
નોકરી ના
નોકરી. તો સોમનાથ થી દીપ્તિબેન, તમે વિડીયો જોતા હોય, દીપ્તિભાઈ, હા દીપ્તિભાઈ, તમે વિડીયો જોતા હોય તો લાઈક કોમેન્ટ કરજો. તમારે જો બધો હગાવાલા આવે હશે તમારું ફેમિલીમાં જોડે જ છે, જુઓ. અને દીપ્તિભાઈ, મને ખબર છે તમે રોજ કોમેન્ટ કરો છો. દીપ્તિભાઈ, મારા દરેક વિડીયોમાં કોમેન્ટ હોય જ, જબરદસ્ત લાઈક હોય, કોમેન્ટ હોય, તો thank you so much દીપ્તિભાઈ.
લાઈક એવું
પહેલા દિવસથી આજની સાથ આપો છો, એવો સાથ આપતો રહેજો. Thank you so much. અને વડાપાવ દાબેલી ખુલી છે, ખાવા આવજો.
આમ જીવનમાં દિવસથી તમે હજી આગળ વધો
Thank you so much.
અને અમે તમે આગળ વધારે એટલે મને બહુ ખુશી છે ખરેખર.
બસ બસ આ પ્રેમ જોવો, બસ બીજું શું જોવો.
ભગવાન હજી આગળ વધારવું વાંધો નહીં, હજી બધું બહુ જ આગળ વધી જાય માણસ, એટલી ખુશી છે.
જો ગાઈસ, મારે કશું કેવું નહીં પડતું, મારે વખોણ થઈ છે, મજા આવે.
અમે એવું નહીં તો કોઈ બોલે તો એમ થોડી છે કે કોઈ કેમ તો એમ ગુસ્સો આવે, કોઈ કોઈ કેમ કે
સાચી વાત. મને કોઈ કોઈના વિશે આપણે જેને ઓળખતા હોય કમ્પ્લીટ, અને એના વિશે કોઈક પારકું કોક કહી દે તો હું એને બોલી દઉં ભાઈ, એ માણસ તાર ઘેર કશું કહેવા આવે છે, બોલવા આવે છે, તને કોઈ હક નહીં કશું કહેવાનો.
મને ગુસ્સો આવે. હા, કોઈ વાત
પણ આ તો માણસની બધાને અલગ અલગ માનસિકતા હોય.
એનું કારણ છે, કોઈ આગળ વધે ને કોઈને ખબર એટલી વાત.
સાચી વાત, પણ આપણે આગળ વધવાનું જ.
હા, કોઈ ગમે તે વાંધો નહીં, પણ આગળ વધવાનું જ છે.
એ આપણા સાઈડમાં જેવું આવે, સુકા ને ઓછું નહીં.
ગાઈસ, તમારે વડાપાવ, દાબેલી, સેન્ડવિચ ઘેર બેઠા ઓર્ડર કરવો હોય તો ઝોમેટો પર ખાસ અવેલેબલ છે, તો ઝોમેટો પર તમે કરી શકો છો. ઓકે.
તો ગાઈસ, અમે વડાપાવ દાબેલી ઘેર લઈને આવી જઈએ અને જો ખાવા માટે બેસી જશું બધો. સો અમે આવ્યું છે. સોમ છે ભાઈ, તને ભાઈ ને દાબેલી ખાધી?
બહુ મસ્ત દાબેલી.
મસ્ત ભાઈ.
હમ આવો મસ્ત.
તન ભાઈ હર્ષ મસ્ત છે ને? તન ભાઈ બાલી દીપ્તિ ભાઈ છે ને, દીપ્તિ ભાઈ યન છોકરો મિલનભાઈ, મિલનભાઈ એ મોકલી છે, યોને ખોલ્યું છે દાબેલીનું.
આવું મસ્ત ભાઈ. આવું મિલન મસ્ત. હા હા, મસ્ત
ભાઈ કે ઉસ્તાર
ચાલ ખાવા છે ને જતરવાનું.
છે.
તાર જાન ખાયો ને તારી કંચા તરજી.
હા હા, સારું.
હા ને, આમ ગંડુસ જય ને.
મિલન મસ્ત છે હો બકા, મસ્ત છે ભાઈ.
હા ને, મસ્ત છે ને. જો ખાવા તાર પર ખાય મા બા આ રીતે ખાય છું. ખા ડીશમાં કાઢવા નહીં બધો ખાવા બેસી ગયો નહીં. બાલી ભાઈ ને બા બા માર બા વડાપાવ ખાઈશ. મમ્મી તને ભાયું મસ્ત છે ને?
મસ્ત છે, મસ્ત છે.
પપ્પા તમને ભાયું ખાજો.
એટલે
બેસ્ટ છે, બેસ્ટ, સુપર સુપર.
મસ્ત છે ને? હમ ઓહો, બોલતા બોલતા જો કરશે. મસ્ત દેખાઈશ નહીં? મારું ડાયટિંગ છે એટલે હું તો આજ ખાલી ચા પીધું થોડું એક જ. ડાયટિંગ છે ને એમાં મમ્મી મકાઈનો લોટ વગાડ્યો છે, જુઓ. અને અમે અઢોરિયો પાડી દઈએ છે મકાઈનો લોટનો. લો ગાઈસ, ખાઈ લો. હમ મસ્ત હો મમ્મી. આ બધા દાબેલી વડાપાવ ખાઈ ખાઈને બેસી ગયો છે.
લે બંધ ચાલજો.
બરાબર ખાવા
કેટલો બાદશાહ
પેલો જ આપ્યો ને ચાલજો ને.
ચલો ચા પીને અમે છે ને બસ સ્નાન કરીએ, નકર તો સ્કૂલ બંધ થઈ જાય એમાં.
શું કરે?
ના દે દો ને તમને.
બેજા પલક બેજા.
ગાઈસ, મારા મમ્મી લોટ વગાડ્યો છે
લોટ ખા.
ઓહો,
મકાઈ કા લોટ.
ખો ખો.
એ હમણાં તો ભાત ઊંધી થઈ જવો ગાઈસ.
દાદા લોટ ખાવ છો?
મા માટે.
તારા ભૂલી આવે.
હા, તો હું તો બેઠો ને.
બે સંજા.
હા,
ચાય, ગરમ ગરમ ચાય.
બા ખા, મસ્ત લોટ બનાવ્યો.
ચા ચા ખાવ મકાઈ લોટ બેસન નહીં.
ના ના, હમ બેસન નહીં પેલું.
હાય ગાઈઝ, આજે સતત સ્ટ્રેટનિંગ હેરસ્ટાઈલ કરી કરી પરમ દિવસે જ મેં સ્ટ્રેટનિંગ કર્યું હતું ને, આમ આજે હું માથું ધોવું છું. ચલો, અમારા લોકોને છે ને શાવર નહીં એટલે મેં છે બેન માથું ધોયું. જો ગાઈઝ, હાલ હું કયું શેમ્પુ યુઝ કરું છું ખબર છે? હાલ એક લોરિયલનું છે, એ આપ્યું છે મને ખબર છે, ધારા દીદી આપ્યું હતું એ છે. ચલો, ટિપિકલ માથું ધોવાની રીત.
આ શેલા પછી શેમ્પુ ખબર છે ને?
કેટલા?
હજાર રૂપિયા. આ ડબ્બો હજાર રૂપિયાનો છે અને આ છે ને જે આ આઠસો રૂપિયાનો છે.
એ બાપા, હા, આઠસો
આઠસો રૂપિયાનો.
ઓના બસો વધારે.
ઓના બસો વધારે.
બોલો, એ તો ભારે મન થઈ બાપા. આમ બોલો.
કોણ જા બાલ બગડું ના બા. હાય ગાઈસ, તો હું માથું ધોઈ નાખ્યું છે. આમ ટાઈમ છે, ઘી બનાવવાનું છે, પણ ગરમી લાગી છે એટલે હું હાલ નહીં બનાવું. પણ મારા બાની ચિંતા ના કરતો. મારા બા તો અહીંયા રહેશે, પણ મોસ્ટ ઓફલી મારા બા અમદાવાદ રહેતી હોય છે તો હિંમતનગર રહેશે મોટા પપ્પાને ઘેર. પણ આ તો ઓય આવી હતી ને એટલે પછી આ વખત કીધું મારા બાને કીધું કે ગોળીઓ તોથી લઈને આવી હતી, પણ પૂરી થઈ ગઈ ને પછી મેં કીધું કે લેતો આવું હું. તો બધો ચિંતા ના કરતો, મારા બાની ગોળીઓ આવી ગઈ છે. હમણાં મારે એક બેનનો ફોન આવ્યો હતો ને તે કે બાની ગોળીઓ લાયા, હું તો હવ લાવી દીધી. જો બાલી, લે બાલી ગોળીઓ. ગાઈસ, આ બાલી ગોળીઓ. ગાઈસ, આ ગોળીઓ છે ને તે ચાર દિવસથી હું લેતો તો પણ ભૂલી જવાત તું ભૂલી જવાત તું પણ ફાઇનલી આજે આવી જઈશું હે ને બા?
હા હા, તો બેન જેટલું થાય.
દર વખતે ડિમ્પલમાં બી લેતા આવું, બાબો લેતા આવું નહીં.
હા,
આ વખત હું કીધું લઈ જઈએ ગોળીઓ. હેડો.
ચોક્કસ મુકુલ લાવજે ભાઈ, નકર
બીપીની ગોળીઓ ગાઈસ, માં બાન બીપીની ગોળી ના કરે ને તો પર ચક્કર ખાઈને ભૂઈ
પેલી ગાડી દાદરા ગળી જ કરે ના ગયું તો.
પૂઈ. તો ગાઈઝ, આ જ રીતે બીપીની ગોળી કરતા રહેવાનું, તકલીફ હોય એની તો હું મસ્ત માથું હતું સૂકવી દઉં, બસ આપણે મળી લે. મમ્મી, ગોપી ચતરીસ તે હોનું લાગસ નહીં?
હા, લાગે છે બધું ચક્કુ બતાવે રસ્તો પેલું છે.
ચક્કુ નહીં મળતું ગાઈસ. કાયલાનું શાક બનાવવાનું છે પણ ચક્કુ ખબર નહીં ચો મૂક્યું છે. ચક્કુ મને યાદ નહીં ગાઈસ. તો ગાઈસ, હું માથું ધોયું તું ખબર છે ને, માથું મારું મસ્ત હુકાઈ ગયું છે જો કમ્પ્લીટ. અને હું બનાવું છું. પંખા બંધ કરો, બિલ તો બાપા એટલું આવવાનું છે ને આ વખત આવી બનાવવાનું બર્થડે. તો ગાઈસ, જો હું ઘી બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. જુઓ જો, ઘી તો જો ઉપર આવી છે અને ઘી છે ઓરિજિનલ. એમાં મોબાઈલ ઓકું છે કે હું ઓકું છે? હા, તો જુઓ ગાઈસ, આમ પાણી ઉકળે છે અને શાંતિથી ઘી બનશે. જો ગાઈસ, આમ ઉકળવા દો મસ્ત ઘી બને એટલે હું તને બતાવશું. ઓકે ગાઈસ, તો ફાઇનલી ઘી બની ગયું છે. થોડો મમ્મી મોબાઈલ જરા.
પુનીત થઈ જી ગઈ.
હા હા મમ્મી, જો આ તો ગગરું બની ગયું શાક.
હાલ પર જેમ બિલાડી આવી છે કરવા
જો ગાઈસ, ઘી જુઓ.
બિલાડી આવી બિલાડી આવી જશે કરવા.
મમ્મી બતાય, ઘી બતાય. જો ગાઈસ, નજીકથી બતાય બજી. જો ગાઈસ, ઘી બનાવ્યું છે મુએ અને ગગરું શાક બારી કૂટ્યું છે એટલે ઘી વધારે બનો.
હું નહીં લાવીશું ને આવું ભરવા મારા.
ખાસું ઘી બન્યું નહીં મમ્મી?
ખાસ સાતસો ગ્રામ હે નહીં?
હમ સાતસો ગ્રામ ઉપર હે.
બહેની છે છે ખબર પડે એમ.
બઈ ભરે જાય મમ્મી આજે.
આજ ભરી જાય તો બીજું બીજા બહેની કાઢી દેવાનું, ચાલુ બહેનીમાં આપણે એમાં દીવા ભરવા લેવાનું.
હમ ખાસું ઘી બની મમ્મી દર વખત કરતો. લે ગગરું પેલા કાઢ નાખું.
હા,
જે નેત્ર છો મહીએ.
એ તો નેતા દે, પછી નેતા દે બીજી બહેનીમાં. હાલી બીજી બહેનીમાં ભરી દે.
આપણે ગગરું ચો ખાઈએ છીએ.
આમ તો હું ખાઉં છું, પણ બળી જશે કે ના ખવાય.
મમ્મી આ ઘી ઘરનું છે, હાચી મૂકીએ છે ફ્રીજમાં. પેલું અમે પતંગ જ મૂકી આપણે.
કલમ બહેની ભરી છે ને
જો ગાઈસ, બહેની ટોશ ભરાવાય છીએ. ઉપર મમ્મી હું બતાવું સંબંધ.
શેમ કરી બંધ કરવાનું? લાલ લાલ બટન દબાઈ દઉં ને?
હમ
હા,
હા, તું બળી ગયું શાબાશ તે. પણ ઘી જુઓ તમે, ઘી તો જુઓ, પારદર્શક ઘી એ. જો બહેની ભરે છે જોઈ મમ્મી, એમ તું બહેની મૂકી દે. લે ટોશ, પાંચસો ઘી બની ગયું.
પાંચસો ગ્રામ બહેની હો પણ.
તો guys, good night, Radhe Radhe. મારો આખો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ ભૂલચૂક હોય તો એ કહી દેજો, એટલે મને બીજા વિડીયોમાં ખબર પડે કે મારી હું ભૂલચૂક હતી. ઓકે, અને ગાઈઝ, મેં વેક્સ કરાવી હતી ને મને કોઈ એલર્જી થઈ છે, તો હવે હું વેક્સ બીજી જગ્યાએ તો નહીં કરાવું, પણ એ જ કરાય, કામિની બેના એ જ કરાય, સો બીજી જગ્યાએ બીજી જગ્યાએ મીન્સ કે આમ બીજી વખત કોઈક અલગ વેક્સ કરાય, જેથી એલર્જી મને ના થાય. અને મને થાય જ છે વેક્સનો નહીં, મારી સ્કીન જ એવી થઈ જશે, એલર્જીવાળી સ્કીન છે એટલે. ઓકે, તો good night, Radhe Radhe. Good night guys, Radhe Radhe.